દીવમાં વરાંગબારામાં પરિવાર ઉપર હત્યા કરવાના પ્રયાસમાં આરોપીની અટકાયત, 3 દિવસના રિમાન્ડ મંજૂર. વરાંગબારામાં જલારામ સોસાયટીમાં રહેતા સવિતાબેન કાનજી સોલંકી તેના પરિવાર સાથે ઘરમાં સૂતા હતા, ત્યારે મધરાતે 3:45 વાગ્યે મુખ્ય દરવાજા ઉપર પ્રકાશના ચમકારાથી પરિવારના સભ્યો જાગી ગયા. દરવાજામાં આગ જોતા અને બાજુમાં જ ગેસ સિલિન્ડર હોવાથી પરિવારના તમામ સભ્યોએ ઝડપથી આગમાં પાણી નાખી અને આગને કાબૂમાં લીધી. આ ઘટનાથી પરિવારને આઘાત લાગ્યો. આ આગ કેમ લાગી તેની તપાસ કરતા પાછળથી નજીકના ઘરના સીસીટીવી ફૂટેજ જોતા ખબર પડી કે રાત્રિના 3:30 વાગ્યે સવિતાબેનના ભાઈના જમાઈ મોહન જયંતિલાલ સિકોતરિયા ઉર્ફે પ્રવીણ જે શેરીમાં જોવા મળેલ. આ આગ ઈરાદાપૂર્વક લગાડી હોય, જેથી ફરિયાદી સવિતાબેનના પરિવારને શંકા જતા વરાંગબારા કોસ્ટલ પોલીસમાં ફરિયાદ નોંધાવી. પોલીસે આ ફરિયાદ નોંધી એસપી ફૂલઝેલે પિયુષ સાહેબ, એસડીપીઓ સંદીપ રૂપેલા સાહેબના માર્ગદર્શનમાં વરાંગબારા કોસ્ટલ પોલીસના એસએચઓ નિલેશ કાટેકર સાહેબના નેતૃત્વમાં ફરાર થયેલ આરોપી મોહન જયંતિલાલની 307 અને 436 કલમ હેઠળ અટકાયત કરી અને આજે કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે 3 દિવસના રિમાન્ડ મંજૂર કરેલ છે.